સુરતમાં વરસેલા અનરાધાર વરસાદે ખાડીપુર જેવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું હતું. ખાડીપુરમાં પાણી ઓસરી ગયા બાદ પણ અહીં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. ત્યારે આ ગંદકી દૂર કરવા માટે કોંગ્રેસના કાર્યકરો દ્વારા સ્વયંસેવક સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે.
સુરત શહેર કોંગ્રેસ દ્વારા માન દરવાજા પાસે સફાઈ અભિયાન હાથ ધરાય તે પહેલા જ પોલીસે તમામ કાર્યકરોની અટકાયત કરી છે. ભારે વરસાદ બાદ સુરત શહેરમાં ખાડીપુર જેવી સ્થિતિ સર્જાઈ હતી, તો ખાડી પાણી ઓસરી ગયા બાદ ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. ભારે વરસાદ બાદ સુરત શહેરમાં ખાડીપુર જેવી સ્થિતિ સર્જાઈ હતી. ખાડીનું પાણી ઓસરી ગયું છે તે છતાં પણ શહેરના વિવિધ વિસ્તારોમાં ગંદકી ફેલાઈ ગઈ છે, જેના પરિણામે સ્થાનિક લોકોને તકલીફોનો સામનો કરવો પડે છે અને રોગચાળા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને સુરત કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ અને યુવક કોંગ્રેસના કાર્યકરોએ માન દરવાજા વિસ્તારમાં સ્વયંસેવક સફાઈ અભિયાન શરૂ કર્યું હતું.
કલ્પેશ બારોટ, પ્રવક્તા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજે મહિલા કોંગ્રેસના ઉપક્રમે માન દરવાજા ખાતે ખાડી કિનારે સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકાના અધિકારી હોય કે ભ્રષ્ટ ભાજપ શાસક હોય, માત્ર માત્ર ટાઈફા કરવા વ્યસ્ત હોય ત્યારે સુરત શહેર કોંગ્રેસના આગેવાનો, મહિલા કોંગ્રેસની બહેનો આજે જાતે આ ખાડી કિનારે સફાઈ કરશે. અને અમે આપની ચેનલના માધ્યમથી આ શહેરના ભાજપ શાસકોને કહેવા માગીએ છીએ કે દિન ચારની અંદર હાલમાં પણ જ્યાં ગંદકીના ઢગલા છે, જ્યાં પાણી ભરવાના કારણે જે ગંદકી ફેલાયેલી છે, એ સફાઈ કરવામાં ન આવશે તો આગામી ચાર દિવસ બાદ અમારી મહિલા કોંગ્રેસની બહેનો એ તમામ જગ્યા બધી ગંદકીઓ ટ્રેક્ટરમાં ભરીને સુરત મહાનગરપાલિકાના દરવાજે ખાલી કરી આવશે. એની જવાબદારી સુરત મહાનગરપાલિકાની રહેશે.
પ્રમુખ સર, સુરત સૂર્યા કોંગ્રેસ. આજ રોજ માન દરવાજા ખાતે ખ્વાજાનગર સોસાયટી છે, ખાડી કિનારાની વસ્તી, અહીંયા ખાડી કિનારાનો એરિયા છે. અહીંયા સુરતના પહેલા જ વરસાદની અંદર ખાડીના પૂર સુરતમાં બહુ મોટી અસરગ્રસ્ત વાળો વિસ્તાર છે. જ્યારે પાંચ પાંચ દિવસથી લોકોના ઘરમાં પાણી હતા, એ ઉતર્યા બાદ આજે પાંચ પાંચ દિવસથી કોઈ સફાઈ થઈ નથી. સુરત મહાનગરપાલિકાના શાસકો અને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો સદંતર નિષ્ફળ છે પ્રી મોન્સૂન કામગીરીમાં, અને એ લોકો પોતાની તિજોરી ભરવામાં જ માને છે. લોકોની જનતાનો એમને કશી પડી નથી. આવનારા સમયની અંદર શહેર કોંગ્રેસ, યુવા કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ, રાજીવ ગાંધી પંચાયતી સંગઠનના સભ્યો સાથે, કોંગ્રેસ પાર્ટીની વિચારધારા સાથે આ લોકોના તકલીફમાં ખભેથી ખભો મિલાઈને ઉભા રહેશું. સાફ સફાઈનું અભિયાન આજે ચાલુ કર્યું છે. આ તમામે તમામ વિસ્તારોમાં જ્યાં જ્યાં કચરો થયો એકઠા, એ બધો કચરો એક ટ્રેક્ટરમાં ભરી મહાનગરપાલિકાની કચેરીએ ઠલવવામાં આવશે.